નમસ્કાર મિત્રો, ADT Gujarati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર જાણીએ. હાલમાં મોટી ખબર આવી છે. ગીર સોમનાથ જિલ્લામાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને વેરણમાં સાડા ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો, જેથી પ્રભાસ તીર્થનો ત્રિવેણી સંગમ છલકાયો છે. હિરણ, સરસ્વતી અને કપિલા ત્રણ નદીઓ સંગમ એટલે ત્રિવેણી સંગમ, જે હાલમાં છલકાયો છે. અહીં ત્રણ નદીઓ ભેગી થાય છે. સોમનાથ મંદિર નજીક ત્રણેય નદીઓનું સંગમ થતાં અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્રમાં મેઘમહેર યથાવત છે. ગઈકાલે પણ જૂનાગઢ, દ્વારકા અને ગીર સોમનાથમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ્વાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દ્વારકામાં સાડા છ ઇંચ વરસાદ ખાબક્યો હતો. જૂનાગઢમાં ધોધમાર વરસાદથી દામોદર કુંડમાં ઘોડાપૂર આવ્યું હતું, જ્યારે ધોધમાર વરસાદથી દ્વારકા નગરી જાણે ડૂબી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ગીર સોમનાથમાં પ્રભાસ તીર્થ ત્રિવેણી સંગમ છલકાયો હતો. બીજી તરફ ગઈકાલે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ટ્રેક્ટરમાં બેસી પોરબંદરની સ્થિતિ ત્યાગ મેળવ્યો હતો.